વિચાર તો કરો આપણે કેવા થયા છીએ. આખા ગામ આરે આપણે વ્યવહાર કર્યા, જમણવાર કેવડા કર્યા. અત્યારે આપણે એ જમણવારની સંખ્યા એ વીઆઈપીમાં ગણી છે. અમારે ફલાણા ભાઈના લગ્ન સાડા ચાર હજારનું જમણ હતું, સાડા ચાર હજાર માણસો હતા. પણ યાદ રાખજો, એમાં તમે ડોકિયા કરી દેવો, સાડા ચાર હજાર માણસોમાં એને એનો હગો માનો જણો ભાઈ નહીં હોય તો પછી સાડા ચારને જમણવાનો ફાયદો શું? જ્યાં ભાઈ ન હોય મારા વાલા, જ્યાં કુટુંબ ન હોય, જ્યાં પરિવાર ન હોય, ત્યાં બધું નકામું છે. સાચા ધાર્મિક બનીએ, ભાઈ ભાઈ સાથે હંપીને રહી, આનંદથી રહીએ. જરૂર પડે તો પાડોશીને કામ આવી, આપણે દવામાં દઈએ, કોઈના ભોજનમાં દઈએ, સંપત્તિ હોય અને પછી વધે તો બધે તમ તારે જ્યાં હોય ત્યાં દેજો, પણ પછી પહેલા તો આ બધાને દેજો. આ સાચા ધાર્મિક છે. આપણો પ્રત્યેક વ્યક્તિનો ક્ષણે ક્ષણે ધર્મ બદલાતો હોય. પ્રત્યેક વ્યક્તિનો યાદ રાખો ધર્મ બદલાતો હોય. આપણે એક જ ધર્મમાં નહીં, દરેક વ્યક્તિને અહીંયા હું કથા કરું છું ને તો યોગ્ય કથા કરવી એ મારો ધર્મ. ઘરે જઈને પાછો મારો ધર્મ આ નહીં હોય, ત્યાં હું કોઈક બાપ બની જઈશ, ક્યાં કોકનો દીકરો બની જઈશ, હે ને? તો દરેક વ્યક્તિનો ધર્મ જુદો જુદો હોય, એમ બધા વ્યક્તિ પોતાનો ધર્મ સમજે. અર્જુનને આ જ વાત ભગવાન કૃષ્ણે ગીતાજીમાં સમજાવી કે તું વચ્ચે દરવાજા પાસે ઊભો હોય અને અંદર તારો બાપ છે એ પાણી પાણી કરીને મરતો હોય, પાણી પીવું છે, પાણી પીવું છે, પાણી પીવું છે, અને એ જ ક્ષણે ગામમાં લૂંટારા આવ્યો હોય, કોઈની બેનું દીકરી, તારી બેન દીકરી હોય, એને લૂંટવા માટે ઓલી રાડ પાડતી હોય, બચાવો બચાવો બચાવો. અર્જુન તું મને કહે કે હવે તારો ધર્મ કયો, તારે શું કરવું જોઈએ? આ બેમાંથી તારે શું કરવું જોઈએ? કોને પૂછવા જાય કે આ ગ્રંથ, કયા ગ્રંથમાં વાંચવા જઈશ કે મારો ધર્મ કયો? કઈ પુસ્તક વાંચીશ કે આમાં મારો ધર્મ કયો? ત્યારે નિર્ણય કેને લેવાનો? કોને પૂછવા? ભગવાનને? કોઈને નહીં. ગુરુને પૂછવા જઈશ નહીં. એ સેકન્ડે તારે નિર્ણય લેવો જ પડશે કે આ બેમાંથી મારા માટે ઉત્તમ ધર્મ કયો. અર્જુનને નક્કી જ કરવાનું હોય કે આમાં મારે ઓલો બાપ મરતો હોય એને પાણી પાવું કાકે આખી જિંદગી ખર્ચી નાખ્યો, અને એક બાજુ મારી બેન છે એને લૂંટાવા આવી ગયા તો એની રક્ષા કરવી. ત્યારે આપણે શું પુસ્તકો વાંચવા બેહાય કે આમાં મારો ધર્મ કયો? મારા વાલા, એ જ સમજાવવું છે. પ્રત્યેક ક્ષણે વ્યક્તિનો ધર્મ જુદો જુદો હોય, દર મિનિટે ધર્મ બદલે. આપણો રસોઈ કરતા હોય તો રસોઈમાં ધ્યાન દેવું એ ધર્મ છે.